અહીંયા આપ જોઈ રહ્યા છો કે જે Mahadev bholanath શિવ જે સોમનાથ દાદા છે એની જેવું જ વલ્લભીપુર એટલે વળાનગરી, અને વળાનગરીની ઇતિહાસની માલપા કઈક એવી વાત ધરબાઈને પડી છે કે મહાદેવની, તો મહાદેવને એક શબ્દમાં યાદ કરી લઈ કે સોહી સંગ સંગ વિશાલ જટા જોટ ચંદ્રભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીરનાજે લોચન કી લાલ લાલ ચંદન કી ખોરી ભાલ અરે મુંડન કી કંઠમાલ હરપાદ નાજે. પછી બમ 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 ડમરુબાજ આજ મેલ સર્વસાજ શિવજી મહારાજ આજ તાંડવના છે, આજ ભોલો મહારાજ આજ તાંડવમાં છે, આજ શિવજી મહારાજ આજ તાંડવના છે, આજ પાર્વતીના પ્રાણનાથ તાંડવના છે. એવો Mahadev જે સોમૈયા દાદાની સખાતે હમીરજી ગોહિલે જેમ બલિદાન આપ્યું હતું એવી કઈક વાતો છે. તો વણાનગરી હાલનું વલ્લભીપુર એની વાત કરી તો હાલમાં એમ કહેવાય પ્રગટેશ્વર મહાદેવ કરીને એક બીલીપત્ર એક પુષ્પમ એક લોટા જલ કી દાલ દયાલુ રિજકલ દેત હૈ ચંદ્ર મોલેશ્વર ફલ ચાર, જે ચાર મોક્ષના ફળ છે એ Mahadev દઈએ કે. અને એવો ભોળિયો Mahadev, એ મહાદેવના દર્શન ઘણાના કર્યા છે, પણ જે વળાનગરીની માલપા હાલના વલ્લભીપુરની માલપા જે પ્રગટેશ્વર મહાદેવ છે અને એનો ઇતિહાસ આપણે જોઈ તો એવો છે કે આજથી ઘણા વર્ષો પહેલા જે Mahadev સ્વયં પ્રગટ થયા છે શિવબાણ રૂપે શિવલિંગ રૂપે, એની વાત કરવી છે કે એક ખેડૂત કણબી પટેલ એમ કહેવાય પોતાના ખેતરની માલપા એ હળ હલાવતા હતા. એમાં એમ કહેવાય કે જેમ સીતાજીની જેમ ઘડો ભરાણો, જેમ આપણે કંઈક જનક મહારાજ હાથી હલાવતા હતા, અને જેમ માતાજી મળ્યા ભક્તિ મળી, સીતાજી મળ્યા વૈદેહી મળી, એવી જ રીતે એમ કહેવાય કે જે મહાદેવનું શિવબાણ છે એ એમ કહેવાય કે હળની અંદર ભરાણું, બળદ ઊભા રહ્યા અને ત્યાં એમ કહેવાય ખોતરીને જોયું તો કાળા બ્લેક કંઈક પથ્થર જેવું દેખાણું ને વધુ ઊંડાણ જોયું ત્યાં તો જોઈ અલૌકિક અદ્ભુત એક બ્લેક કલરનું જે શિવબાણ, જેના દર્શન કરવાથી આપણે ધન્ય થઈ જાય, પાપ મુક્ત થઈ જાય, એવું શિવજી મહાદેવનું એમ કહેવાય પ્રગટેશ્વરનું હાલનું મહાદેવનું મંદિર છે. અને સરસ મજાની એમ કહેવાય કે યાત્રિકો નીકળે તો એને ત્યાં રહેવાની, પાણીની, ચાની એવા મહંતો વ્યવસ્થા કરી દે છે. સેવક સમુદાય ત્યાં સરસ મજાનું એમ કહેવાય કે શ્રાવણ મહિનાની માલપા દર સોમવારે જ્યાં મેળો ભરાય છે જેના દર્શન કરવા, જેમ સોમનાથ મહાદેવના દર્શન કરવા એક લાવો છે એમ પ્રગટેશ્વર મહાદેવના દર્શન કરી અને માણસ કહીએ કે એમ કહેવાય કે પાવન થાય છે. તો આવા પ્રગટેશ્વર દાદાના ખરેખર એકવાર મુલાકાત લ્યો અને દર્શન કરો તો વળાનગરીની માલપા અલૌકિક આવું શિવબાણ છે. અને એ મહાદેવના દર્શન કરવા એ એક એમ કહેવાય ખરેખર ધન્ય છે, ભાગ છે. અને એ ભાગને ઉજાગર કરવા હોય તો એકવાર ખરેખર વલ્લભીપુર પધારો. અને વલ્લભીપુરની માલપા તો કઈક એવા મહાદેવના મંદિર છે, પણ જે પ્રગટેશ્વર છે એ પ્રગટેશ્વર છે.
આખા નામ બોલી જાઓ.
જેની માલપા બુદ્ધેશ્વર Mahadev, સિદ્ધેશ્વર Mahadev, ભૂતનાથ Mahadev અને એમ કહેવાય કે ભીડ ભાંગે એવો ભીડભંજન દાદો, ભીડભંજન Mahadev. એનથી આગળ જઈ તો એમ કહેવાય ઘેલા નદીને કાંઠે સરસ મજાનું એમ કહેવાય તો વૈજનાથ Mahadev છે, જે જ્યોતિર્લિંગની માલપા એમ કહેવાય કે જેનું નામ છે એવું જ અહીંનું વૈજનાથનું નામ આપ્યું છે. એ પણ એક સરસ છે. પણ પ્રગટેશ્વર એ તો મને એમ કહેવાય કે આ બધા મંદિરોમાં પ્રાણ હોય એવું દેખાય, કારણ કે એ શિવબાણ જોઉં તો તમે પણ પ્રસન્ન થશો, પણ મારો આત્મા તો એમ કહેવાય કે રોમે રોમે આનંદિત થઈ જાય છે. એવું સરસ મજાનું શિવબાણ છે. અને એ મહાદેવની અલ્પા એ ભગતે એકવાર મને વાત કરી હતી કે જે એ Mahadev છે એનો મેં પોતે રુદ્રીને અભિષેક કર્યો છે, પણ કોઈ પણ કાળે જો એની માથે રુદ્રાક્ષની માળા ન હોય તો બીલીપત્ર કે પુષ્પ રાખવું પણ અઘરું પડે. તો આવું સરસ મજાનું અલૌકિક, શક્તિશાળી, પ્રભાવશાળી અને એમ જ વિશેષ કહી તો ભક્તોની ભાવના છે એને ઉજાગર કરનારું જો શિવબાણ હોય, શિવલિંગ હોય તો એક પ્રગટેશ્વર Mahadev છે. બાકી વલભીપુરમાં બધા Mahadev એમ કહેવાય કે સરસ મજાના મંદિરો છે, પણ એકવાર જીવનની માલપા પ્રગટેશ્વરના દર્શન કરવા એ માણસની માટે લાવો છે, અવસર છે અને આ અવસર ન ચૂકો. વલભીપુર એમ કહેવાય કે ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર રસ્તાના કાંઠે એક સરસ મજાનું અલૌકિક અને ત્યાં જે મહંતો છે એ પણ એવું એમ કહેવાય કે શણગાર સજે છે, આંગી કરે છે, પુષ્પ ચડાવે છે, અભિષેક કરે છે અને બીલી પત્ર. અને શ્રાવણ મહિનામાં તમે જુઓ તો આપણને એમ થાય કે મહાકાલ Mahadev હોય એવા ભભૂતિના એમ આંગી કરવામાં આવે છે. આવું અલૌકિક છે. જીવનની માલપા ધન્ય કરવા માટે, ઉજાગર કરવા માટે, તમારા પ્રવાસને યાત્રા કરવા માટેથી ને એકવાર મહાદેવના પ્રગટેશ્વરના દર્શન કરી ને ધન્ય અનુભવો. અને જો આ છે એ વિડીયો આપણને ગમ્યો હોય તો આને